આજનો જે પ્રોડક્ટનો વિડીયો છે ને ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ હશે. તમને કહી દઉં કે આવી પ્રોડક્ટ તમે પણ નહીં જોઈ હોય અને એ પણ અનબ્રેકેબલ આવશે કે જેને તમે કોઈ ચિંતા નહીં કરવાની. જેટલા લોકો પર્યાવરણના શોખીન લોકો હોય ને, આપણો કચરો બીજે ના જવો જોઈએ અને પર્યાવરણમાં નદી નાળા કે જેટલું પણ આપણે ગટર લાઈન છે એ પણ ખરાબ આપણા થકી ના થવી જોઈએ.
બીજું ના જવો જોઈએ.
દુનિયા કરે કે ના કરે પણ આપણે આપણી શરૂઆત કરવાની છે. હું અત્યારે એક એવા વિડીયો માટે પહોંચી ગયો છું જે જગ્યાએ અમદાવાદની અંદર આખું આ બધું અહીંયા પ્રોડક્શન થાય છે અને આઉટ ઓફ કન્ટ્રીના જે સર છે એ પણ આખું આ ફાઉન્ડર છે.
આખું અહીંયા પ્રોડક્શન થાય છે. સર છે એ આના ફાઉન્ડર છે, ફાઉન્ડર છે.
તો એમની થોડી પહેલા મને મુલાકાત કરાવી દો, વાત કરાવી દો મને.
હા, આ છે mister Terry from Australia, એ આ પ્રોડક્ટ પ્રોડક્ટના ફાઉન્ડર છે.
Okay, hello sir. યસ. અને એમને એવી સરસ મજાની પ્રોડક્ટ વિચાર આવ્યો છે, બનાવી છે કે જેની અંદર આપણે તમારું ફાર્મ હાઉસ હોય, ઘર હોય, હોટલ હોય, બીચ હોય, રિસોર્ટ હોય, એ જગ્યાએ છે ને આપણું જે પાણી ગટરમાં આપણો કચરો ના જાય ને કેવી રીતના એ કામ કરવાનું છે સાહેબ, એ મને કહેવા.
અને હા, રિસોર્ટ હોય, બીચ હોય, બિલકુલ ના જાય. આ તમારે જ્યાં બી લગાવવાનું હોય ત્યાં લગાવી દો, ત્યાંથી કચરો હોય, પ્લાસ્ટિક હોય, કંઈ બી હોય એ છે ને અહીંયા ભરાઈ જાય છે અને પાણી જોડે જતું નથી, તમારું જશે નહીં.
પાણી જોડે જશે નહીં તો આઉટ ઓફ કન્ટ્રીમાં તો સાફ કરવાનો, તો આપણે ઇન્ડિયામાં તો આપણે આપણી જાતે સાફ કરવાનું રહેશે કે શું કરવાનું રહેશે?
જાતે સાફ કરવાનું રહેશે.
હા
બહાર કાઢીને તમે સાફ કરી શકો, ફરી ફિટિંગ કરી શકો છો અને ઇઝી ફિટિંગ છે.
હા, ફરી ફિટિંગ કરી શકો છો. આપણા ઘરની અંદર ખબર હોય તો ઓલી આપણે બાથરૂમમાં કે પછી આપણા કિચનની અંદર ઓલી નળી હોય કચરા કાઢવાની, તો આ મોટું કામકાજ કરે, ઓલું નળી કામ ના કરે.
બાથરૂમમાં, હા, કિચનમાં પેલું નળી હોય એના જેવું જ કામ કરે છે બધા. મોટું કામકાજ કરે છે, નળી કામ કરે, મોટું કામકાજ કરે છે.
અને આની વાત કરું તો આ ક્યારે કાટ નથી લાગતો, કારણ કે આ પ્લાસ્ટિકનું છે અને અનબ્રેકેબલ છે.
નથી લાગતો, પ્લાસ્ટિકનું છે, અનબ્રેકેબલ, યુવી પ્રોટેક્શન બી આવશે,
યુવી પ્રોટેક્શન આવશે ને, જે આ ખરાબ થઈ જાય ને મજબૂત કેવી રહેશે.
મજબૂત બી અને ખતરનાક છે,
ઘણા બધા લોકોને ક્વેશ્ચન હશે કે ભાઈ આ કામ કઈ રીતના કરે છે. જુઓ અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે આ કુંડી છે, તો કુંડીની અંદર આપણે ઇઝી ઇન્સ્ટોલ પણ તમે કરી શકો.
ઇઝી. હા,
આ તમે જે જોઈ રહ્યા છો કે ઇઝી ઇન્સ્ટોલ પણ આમાં ડાયરેક્ટલી કરી શકો છો. અને જો કદાચ તમારે આવી કુંડી નાની મોટી કે કંઈ પણ હોય તો એના માટે પણ સોલ્યુશન શું છે ભાઈ?
સોલ્યુશન એના ફ્રેમ આપીએ છીએ, એ ફ્રેમ તમે ઇન્સ્ટોલ કરીને તમે ફિટિંગ કરી શકો છો, એ પણ ફિટિંગ કરી શકો છો.
એ પણ ફિટિંગ કરી શકો છો. અને આખા વર્લ્ડમાં પહોંચાડશો કે ભલે આ ઇન્ડિયા પૂરતું જ છે?
આખા વર્લ્ડમાં
પ્રાઇસની વાત કરીએ તો કેટલા રૂપિયાથી ચાલુ થતું હોય છે આનું એ કહી દો.
પાંત્રીસોથી લઈને આઠ હજાર સુધી પ્રાઇસ હોય છે.
જેવી નાના મોટા છે અમારે જે જોતી.
નાના મોટા જે બી તમે સાઈઝ હોય,
અને આમાં ગેરંટી વોરંટી કંઈ આવે કે નહીં? કંઈ
ગેરંટી તમારે આવે એક વર્ષની ગેરંટી આવે.
એક વર્ષની ગેરંટી આવે છે. ઇન્સ્ટોલ માટે પછી તમે આવશો કે પછી કે અમારે જાતે કરવાનું?
ના ના, તો ડીઆઈવાય છે, ઇઝી ઇન્સ્ટોલેશન છે,
આ તો એકદમ ઇઝી જ છે ને. અને આની વાત કરું કે તમે વેલ્ડિંગ બહુ જોયા હશે, પણ તમને કીધું કે આ છે પ્લાસ્ટિક વેલ્ડિંગ.
પ્લાસ્ટિક વેલ્ડિંગ અને આ મટીરિયલ છે એસએસ, એટલે એને બી કાટ નથી લાગતો,
હા, એટલે આ આ એસએસ નું આવશે, આની અંદર પણ કાટ નથી લાગતો અને આમાં એ ઇઝીલી કોઈ તૂટી જાય કે એવું કશું થવાનું નથી.
નથી લાગતો, કશું જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં,
અને કદાચ આ જારી બારી તૂટી ગઈ, ખરાબ થઈ ગઈ તો એ નવી મળી જાય ને?
નવી મળી જાય આરામથી.
હા, કારણ કે આ જારી પણ તમને નવી મળી જાય છે. તમારે વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો. સાહેબ, આ કંપનીને અમારે કોન્ટેક્ટ કરવો હોય અથવા આ વસ્તુ જોતી હોય તો અમારા કેવી રીતના લોકો અમારી સાથે જોડાઈ શકે છે?
તેના માટે તમે six three five four one three two six five zero number પર કોન્ટેક્ટ કરી શકો છો.
ઓકે, મેં સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો ને આ જેટલું જોતું હોય બધું મળી જાય. મારે અહીંયા રૂબરૂ જોતું તો વટવા એસએમ કંપની છે, ત્યાં પણ મળી જાય. તમને નંબર, એડ્રેસ બધું જ આપી દઈશ. તો તમારે વધારે માહિતી જોતી હોય તો ફોન કરવાનું ભૂલતા નહીં. Which countries?